चैनल को सब्सक्राइब करो पहले, हाँ जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना।
તમારે સૌથી પહેલાં તમારી જે અલાઇટ મોશન એપ છે એમાં તમારે જેમ કે આ રીતનો ટીમલી ફૂલ પ્રોજેક્ટ છે, તમે જોઈ શકો છો ઓલ ટીમલી મિક્સ ફૂલ પ્રોજેક્ટ. મિત્રો, આ રીતના જે ફૂલ પ્રોજેક્ટ છે એ તમારે એડ કરી અને પછી તમારે ઓપન કરી દેવાનો છે. મિત્રો, તમે ઓપન કરશો તો તમારું આ રીતના પેજ જોવા મળશે. તો મિત્રો, તમારે સૌથી પહેલાં પ્લસમાં જઈ અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જવાનું છે. મીડિયાના ઓપ્શનમાં જઈને મિત્રો, અહીંથી તમે જે ફોટોનું સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટા પર તમે ક્લિક કરશો એટલે તમારો ફોટો એડ થઈ જશે. જેમ કે તમારે પહેલાં ફોટો એડ કરી લેવાનો છે આ રીતના, અને પછી ડાયરેક્ટ આપણે ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે ફિલ કમ્પોઝિશન એરિયા, તો મિત્રો તમે ત્યાં ક્લિક કરશો એટલે તમારો ફોટો આ રીતના ફિલ સ્ક્રીન થઈ જશે. હવે તમારા ફોટા પર ક્લિક કરી અને પાછળની સાઈડ આપણે સોંગની એન્ડ સુધી આપણે ખેંચવાનું છે પાછળની સાઈડ, અને પછી તમારે અટકી જાય તો આવો ઓપ્શન આવે તો તમારે ક્લિક કરી દેવાનું છે. તમારો ફોટો આ રીતના સોંગ પ્રમાણે ખેંચાઈ જશે. હવે તમારે આ રીતના સ્ટાર્ટમાં આવી અને ત્યાર પછી તમારા ફોટા પર ક્લિક કરવાનું છે. જે ગોળ રાઉન્ડ છે ત્યાં મિત્રો તમારે દબાવી રહેવાનું છે અને પછી નીચેની સાઈડ આપણે જેમ કે ખેંચવાનું છે. જેમ કે અહીંથી સોંગ આવે તો મિત્રો તમારા આ ફોટો છે તમારા સોંગને નીચે મિત્રો તમારે મૂકી દેવાનો છે. તો મિત્રો તમે અહીંથી જોઈ શકો છો આપણે આ રીતના નીચેની સાઈડ ખેંચવાનો રહેશે. તો મિત્રો જોઈ લો આપણું સોંગ આવી ગયું છે. મિત્રો આપણે આ રીતના ફોટો છે તમારે મૂકી દેવાનો છે. મિત્રો ત્યાર પછી તમારે જે ટીમલી પીએનજી છે મિત્રો તમારે એની પર આપણે ક્લિક કરીને અહીંથી ઇફેક્ટમાં જવાનું છે. ઇફેક્ટમાં જે ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી મિત્રો તમારે કોપી ઇફેક્ટ ઉપર ક્લિક કરી દેવાનો છે. પછી તમારો ફોટો છે નીચે મિત્રો તમારા ફોટા પર ક્લિક કરી અને મિત્રો અહીં ક્લિક કરવાનું છે. ઇફેક્ટમાં અહીંથી આપણે ત્રણ ટપકા પર ક્લિક કરીને અહીંથી આપણે પેસ્ટ કરી દેવાનું છે. એટલે મિત્રો તમારા ફોટામાં છે તમારે આ રીતનો ઇફેક્ટ લાગી જશે, તમે અહીંથી જોઈ શકો છો. મિત્રો જે પીએનજી વાળો ઇફેક્ટ છે તમારે અહીંથી આપણે બંધ કરી દેવાનું છે. ઇફેક્ટમાં છે ને અહીંથી તમારે ડિલીટ કરી દેવાનું છે. જેમ કે ત્યાં ક્લિક કરશો એટલે અહીંથી ડિલીટવાળો ઓપ્શન આવશે, તો ત્યાંથી તમારે આ રીતના બંને ઇફેક્ટ છે તમારે ડિલીટ કરી અને હવે તમારે સ્ટેટસ રેડી થઈ જશે. જેમ કે લોગો એડ કરવો હોય તો એડ કરી શકો છો અને પછી અહીં ક્લિક કરી અહીંથી તમારે એક્સપોર્ટ કરવાનું રહેશે. મિત્રો તમારે અહીંથી આપણે સાતસો અને વીસ સિલેક્ટ કરી લેવાનું છે. સાતસો વીસ સિલેક્ટ કરીને અહીંથી આપણે એક્સપોર્ટ કરી દેવાનું છે.